જય દ્વારકાધીશ મિત્રો, સ્ટોકમાર્કેટ ની એબીસીડી સિરીઝનો ભાગ નંબર 4. આજના દિવસે આપણે વાત કરવાની છે કેન્ડલ સ્ટિક પેટર્ન, જે સિરીઝ આપણી હાલે છે સ્ટોક માર્કેટની એબીસીડીમાં આપણે અત્યારે પહોંચ્યા છીએ કેન્ડલ સ્ટિક પેટર્ન, બરાબર? કેન્ડલ સ્ટિક પેટર્નની અંદર આપણે આગળની સિરીઝમાં જોયું કે hammer candle, shooting star, bullish engulfing અને બિયરિશ ઇંગલ્ફિંગ, બરોબર? હવે હેમર અને શૂટિંગ સ્ટાર આને આપણે કવર કરી હતી પાર્ટ નંબર 2ની અંદર, અને બુલિશ ઇંગલ્ફિંગ અને બિયરિશ ઇંગલ્ફિંગને આપણે કવર કરી હતી પાર્ટ નંબર 3ની અંદર, બરાબર? પાર્ટ નંબર 4ની અંદર આપણે કવર કરવાના છે hanging man pattern. Hanging man candle જે બને છે એ same to same hammer candle જેવી હોય, બરાબર? હેમર કેન્ડલ તમે જોવો ને તો હેમર કેન્ડલ વિશે આપણે શીખ્યા હતા કે હેમર કેન્ડલ કઈ ટાઈપની હોય, બરાબર? હું તમને ખાલી પરફેક્ટ હેમર કેન્ડલ બતાવું છું કે હેમર કેન્ડલ કઈ ટાઈપની હોય. હેમર કેન્ડલ આ ટાઈપની હોય એ હેમર કેન્ડલ હોય, બરાબર? પણ કલર સાથે કોઈ પણ પ્રકારની નિસ્બત નથી હેમર કેન્ડલને અને શૂટિંગ સ્ટાર કેન્ડલને. પણ હેંગિંગ મેન પેટર્ન એવી છે કે જે કેન્ડલ ફોર્મ થાય એને પણ કલર સાથે કોઈ લેવા દેવા નથી, બરોબર? પણ લોકેશન સાથે પૂરેપૂરું લેવા દેવા છે. હેમર કેન્ડલને શૂટિંગ સ્ટાર કેન્ડલને કલર હારે કોઈ લેવા દેવા નથી, પણ એનું લોકેશન કઈ જગ્યાએ બને છે ને એ વધારે મહત્વનું છે. એની જેમ same to same hanging man પેટર્નને colour સાથે કોઈ લેવા દેવા નથી, પણ એનું લોકેશન કઈ જગ્યાએ બને છે ને એ અતિ મહત્વનું છે, બરાબર? હવે નિફ્ટી 50નો 5 મિનિટની ટાઈમ ફ્રેમનો ચાર્ટ તમારી સામે ખુલ્લો છે. હેંગિંગ મેન પેટર્ન પહેલા નંબરમાં તો કહેવાય કોને, બરાબર? હેંગિંગ મેન પેટર્ન એટલે સૌથી પહેલા તો આપણે સમજીએ ને તો હું તમને બતાવું હેંગિંગ મેન પેટર્ન કોને કહેવાય. હેંગિંગ મેન પેટર્ન એટલે આ ટાઈપની એક કેન્ડલ બને જેની અંદર હેમર કેન્ડલ જેવી જ કેન્ડલ હોય, બરાબર? પણ આ ટાઈપની એક તમને કેન્ડલ જોવા મળે જેની વીક લાંબી હોય, એની બોડી આ ટાઈપની હોય અને ઉપરની સાઈડ એક નાની એવી વીક તમને જોવા મળે તો એને હેંગિંગ મેન પેટર્ન કહેવાય. કેન્ડલસ્ટિક પેટર્નની અંદર આ કેન્ડલ ટ્રેન્ડને રિવર્સલ કરવામાં બહુ મહત્વનો ભાગ ભજવે. તો સૌથી પહેલાં આપણે એ જોઈશું કે હેંગિંગ મેન પેટર્ન આપણને જોવા કઈ જગ્યાએ મળી છે, બરાબર? હવે તમારે ચાર્ટ ખોલવાનો છે નિફ્ટી 50ની 5 મિનિટની ટાઈમ ફ્રેમની અંદર 15 જાન્યુઆરી 2025ની જે કેન્ડલ છે એમાં તમારે ચાર્ટની અંદર ખોલવાનું છે. હવે 15 તારીખે માર્કેટની અંદર થાય છે કેવું, માર્કેટ ડાઉન સાઈડ ખુલે છે, ખુલ્યા પછી ગેપ અપ ખુલ્યા પછી ડાઉન સાઈડની મુવમેન્ટ આવે, ત્યાર પછી કન્ટિન્યુ અપસાઈડની મુવમેન્ટ સ્ટાર્ટ કરે છે. હવે આ કિસ્સામાં થાય છે કેવું કે માર્કેટ એક એવી જગ્યાએથી રિવર્સ થાય છે કે જે જગ્યાએ હેંગિંગ મેન પેટર્ન ફોર્મ થાય છે, બરાબર? હવે આ કિસ્સામાં થાય છે એવું કે હેંગિંગ મેન પેટર્ન ફોર્મ તો થઈ ગઈ, પણ એના ઉપર આપણે એન્ટ્રીને એક્ઝિટ ક્યાંથી લેવાનું, બરાબર? હેંગિંગ મેન પેટર્ન તમે જોશો ને તો આ જે એક પેટર્ન બનેલી છે 10:50 15 જાન્યુઆરી 2025ના રોજ, આ જે એક કેન્ડલ તમને દેખાય છે રેડ કલરની, આ કેન્ડલ છે હેંગિંગ મેન પેટર્ન, બરાબર? હવે એની બોડી તમે જુઓ, એની ઉપર એક વીક છે નાની એવી, ને પછી બોડીની નીચે એક લાંબી વીક જોવા મળે, પૂંછડી જોવા મળે, એને હેંગિંગ મેન પેટર્ન કહેવાય, બરાબર? હવે આ કિસ્સામાં કેવું બન્યું છે, આ બની છે કઈ જગ્યાએ, સૌથી પહેલા તો આપણે લોકેશન માર્ક કરશું. ઝોન કોન્સેપ્ટની સિરીઝ સ્ટોકમાર્કેટની એબીસીડીની હારવાર ચાલે છે, એટલે ઝોન કોન્સેપ્ટની અંદર એક વિડીયો આપણો બની ગયો છે, એમાં ઝોન માર્ક કરતા આપણે શીખવાડ્યું છે. હવે આ અહીંયા હું તમને આગળ ઝોન માર્ક કરું એટલે આઈડિયા આવી જશે. આ એક જે વીકવાળી કેન્ડલ છે, આ એક આખી ટ્રેન્ડ ચેન્જિંગ કેન્ડલ છે, બરાબર? માર્કેટની અંદર અપસાઇડની મુવમેન્ટ હતી, પછી ત્યાંથી ડાઉન સાઈડ મુવમેન્ટ આવી, પછી અહીંયા રિટેસ્ટ થયું ત્યારે આ કેન્ડલની અંદરથી તમને ડાઉન સાઈડની મુવમેન્ટ જોવા મળી, બરાબર? હવે આ કિસ્સાની અંદર શું થયું છે, માર્કેટ વાર વાર અહીં અપસાઇડ આવે છે, પાછું અપસાઇડ આવ્યું, અપસાઇડ આવ્યું, પછી ડાઉન સાઈડની મુવમેન્ટ આવી, ફરી એકવાર અહીંયાથી અપસાઇડ જવાની ટ્રાય કરી, પણ આ જગ્યા ઉપર ફેક બ્રેકઆઉટનો શિકાર ઘણા લોકોને બનાવી લીધો, બરોબર? માર્કેટે એવું બતાવ્યું કે અમે અહીંયાથી ઉપર જઈશું. આટલી મોટી ગ્રીન કેન્ડલ જોઈએ એટલે રિટેલરો માર્કેટની અંદર એન્ટ્રી લેવા મળે. એન્ટ્રી લીધા પછી આજે હેંગિંગ મેન પેટર્ન ફોર્મ થઈ, ત્યાર પછી શું થયું, એની નીચે એક આ કેન્ડલે ક્લોઝિંગ આપ્યું, એટલે ડાઉન સાઈડની મુવમેન્ટ અહીંયાથી સ્ટાર્ટ થઈ. સ્ટાર્ટ થયા પછી અહીંયા એક રિટેસ્ટ બાદ તમને કન્ટિન્યુ ડાઉન સાઈડની મુવમેન્ટ જોવા મળી અને ડે લો ઉપર માર્કેટે એકવાર જઈને પછી ત્યાંથી અપસાઇડની મુવમેન્ટ કરી, બરાબર? હવે હેંગિંગ મેનની વાત કરવી છે તો આપણે હારે હારે હેમર કેન્ડલની પણ વાત કરી લઈએ, બરાબર? જો હેમર કેન્ડલનો તમને એક એરિયા બતાવી દઉં, હેમર કેન્ડલ કઈ જગ્યાએ ફોર્મ થઈ છે, બરાબર? આ એક સપોર્ટ એરિયા છે આગળના દિવસનો, આજે 14 તારીખનો ભાગ છે, ત્યાંથી તમે જોશો ને તો અહીંયા 15 તારીખે આ એક હેમર કેન્ડલ બની છે. હેમર કેન્ડલની હાઈ ઉપર કઈ કેન્ડલ ક્લોઝ થઈ છે, તો આ ગ્રીન કેન્ડલ ક્લોઝ થઈ છે. એના હાઈ ઉપર તમે એન્ટ્રી લઈ શકો ને એની જે લો છે એની ઉપર તમે સ્ટોપ લોસ લગાવી શકો, તોય તમને અહીંયાથી કમ્પ્લીટલી 60-70 પોઈન્ટની મુવમેન્ટ ઇન્ડેક્સની અંદર જોવા મળે છે. એટલે ઓપ્શનની અંદર તો લઈ લઈને 20 પોઈન્ટની મુવમેન્ટ તો તમને જોવા મળી જશે, બરાબર? ભલે માર્કેટ સાઈડ વે જેવી રેન્જ બની હોય. એટલે હેમર કેન્ડલ અહીંયા બને છે, અહીંયા છે હેંગિંગ મેન કેન્ડલ, બરાબર? હેંગિંગ મેન અને હેમર બેયનો આકાર અને એવું બધું સેમ ટુ સેમ તમને જોવા મળે. તો હવે વાત કરીએ આપણે બીજી એક જગ્યાએ ક્યારે બનેલી છે. 26 ડિસેમ્બરનો ચાર્ટ તમારે ખોલવાનો છે, 26 ડિસેમ્બર 2024. ત્યાં એક હેંગિંગ મેન પેટર્ન ફોર્મ થયેલી છે. આવી ગયા આપણે 26 ડિસેમ્બર ઉપર.
જો આ જગ્યા ઉપર અહીંયા તમે જોશો ને એટલે અહીંયા પણ એક હેંગિંગ મેન પેટર્ન બનેલી છે 24 ડિસેમ્બરના દિવસે, બરાબર? 26ની, સોરી, મારે 24 ડિસેમ્બરના દિવસે હેંગિંગ મેન પેટર્ન બનેલી છે. હવે આ હેંગિંગ મેન પેટર્ન પણ એવી જગ્યા ઉપર જ બનેલી છે કે જે જગ્યા ઉપર આગળના રેઝિસ્ટન્સ એરિયો છે એ એરિયા ઉપર જ આ કેન્ડલ ફોર્મ થયેલી છે, બરાબર? કમ્પ્લીટલી પરફેક્ટ લોકેશન ઉપર કેન્ડલ ફોર્મ થઈ જાય. એટલે માર્કેટની અંદર ગમે ત્યારે અપટ્રેન્ડ હાલતો હોય ને ભાઈ, તો કોઈ પણ લોકોએ ઉતાવળ કરીને એન્ટ્રી લેવી નહીં, કેમ કે ઓપ્શનની અંદર મુવમેન્ટ ન હોય એટલે સમજી જવાનું કે માર્કેટને ઉપર જવાનો કોઈ મૂડ નથી. એટલે ગમે ત્યારે ત્યાંથી કોઈ એવી કેન્ડલ ફોર્મ થાય કે જ્યાંથી તમને ડાઉન સાઈડની મુવમેન્ટ જોવાની મળે, બરાબર? હવે આ હેંગિંગ મેન પેટર્ન બની ત્યાર પછી તમે જોવો તો માર્કેટની અંદર કન્ટિન્યુ કેવડો મોટો ફોલ જોવા મળ્યો. એટલે કહેવાનો મતલબ મારો એમ છે કે સપોર્ટ અને રેઝિસ્ટન્સ એરિયા તમે માર્ક કરતા શીખો, અથવા તો ઝોન કોન્સેપ્ટ તમને જો એકવાર મગજની અંદર ઉતરી જાય એટલે તમારે કોઈ પણ ઇન્ડિકેટરની ક્યારેય જરૂર નહીં પડે. એટલે વગર ઇન્ડિકેટરે માર્કેટની અંદર જો તમારે ટ્રેડિંગ કરવું હોય ને તો ભાઈ પ્રાઇસ એક્શન થિયરીની આજે આપણે સિરીઝ હમણાં શરૂ થઈ છે સ્ટોકમાર્કેટની એબીસીડી, એને જોવાનું ચૂકતા નહીં. આખી સિરીઝને ખોબે ને ધોબે કોમેન્ટથી વધાવો ભાઈ, એટલે હું જે વીડિયો બનાવવાની મજા આવે અને બીજા નંબરમાં અમને પણ થોડો એવો ઉમંગ રહે શીખવાડવાનો, કેમ કે વગર કોઈ પૈસા લીધે માર્કેટની અંદર શીખવાડવાની શરૂઆત કરી છે. એટલે જે કોઈ પણ મિત્રોને શીખવાની ઈચ્છા હોય ને એ માર્કેટની અંદર ઉતરી જજો, એટલે મફતમાં તમને શીખવા મળે. અને વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં. એટલે આજના દિવસે આપણે કમ્પ્લીટ કરી હેંગિંગ મેન પેટર્ન. ટોટલ 5 કેન્ડલ ઉપર આપણે અત્યારે ફોકસ કર્યો છે, બરાબર? જે માર્કેટની અંદર જરૂરી કેન્ડલ છે ને એની ઉપર જ આપણે ફોકસ કરવાનું છે, જે કેન્ડલ વારે વારે માર્કેટની અંદર બને છે. બીજી કોઈ પણ વધારાની કેન્ડલ ઉપર આપણે ફોકસ કરવાનું છે. અને માર્કેટની અંદર છે ને ભાઈ હજારો સ્ટ્રેટેજી ઉપલબ્ધ છે, પણ આપણે જે શીખવા જેવી કેન્ડલ છે એની ઉપર જ આપણે ફોકસ કરીએ છીએ અત્યારે હાલમાં. અને અમારી જે ટેલિગ્રામ ચેનલ છે એની ઉપર આપણે ગુજરાતીમાં અપડેટ કરીએ છીએ. એટલે જે કોઈ પણ મિત્રોને ચેનલમાં જોડાવાની ઈચ્છા હોય એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે ચેનલ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક તો ખાસ કરજો.